Rajkot માં વિકાસ સપ્તાહની રાજ્યવ્યાપી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે. સીધા જઈશું.
સાઈમાં નોંધતા હતા, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝમાં, એ આજે એમએસએમઈ થઈ ગઈ. તો એ વખતે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રીએ શરૂ કર્યા હતા ત્યારે ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં છાસઠ હજાર હતા, છાસઠ હજાર નાના મોટા કારખાનાથી માંડીને જે ગણો એ બધું. આજે એ છાસઠ હજારનો આંકડો સત્યાવીસ લાખે પહોંચ્યો, સત્યાવીસ લાખે. આ બધી જ વ્યવસ્થા જે થઈ છે અને એ વ્યવસ્થાના કારણે આજે આપણે દુનિયામાં, આપણા દેશમાં ગ્રોથ એન્જિન જે બન્યું છે એ ગુજરાત બની શક્યું છે. અત્યારે જે પ્રમાણે માહોલ સર્જાયો છે એ માહોલમાં આપણે પણ કોઈની પણ સામે કોઈ પણ દેશ બીવડાઈ ના જાય, આંખ ના બતાડી જાય, એના માટે માન્ય વડાપ્રધાન શ્રીએ આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે વોકલ ફોર લોકલ, એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓનો મેક્સિમમ ઉપયોગ કરીએ. આપણે આપણું વેચાણ હોય તો આપણે જે બિઝનેસ કરતા હોય એ પણ આપણે સ્વદેશી વેચીએ અને આપણે જે વાપરવાનું થાય તો એ પણ સ્વદેશી વાપરીએ, તો જ આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પ સાકાર કરવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું. ગઈકાલે જ મારી પાસે જે ઓક્ટ્રોય નાબૂદી પેટેના જે પૈસા હતા એ સૌથી મોટી રકમ ગઈકાલે અમે મંજૂર કરી છે. પાંચસો ને એકતાલીસ કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કર્યા છે અને લગભગ આજે બધા ખાતામાં પહોંચી ગયા. ખાતામાં આજે બધાના સરપંચોના ખાતામાં આજે પહોંચી પણ ગયા હશે. સૌથી મોટી નગરપાલિકાઓ જે છે એ બધાને અહીંયાથી હમણાં આ મારા સ્પીચ પતે પછી અહીંયા બોલાવીને બધાને ચેક, મોટી મોટી નગરપાલિકાઓને, ગ્રામ પંચાયતોને કેટલા રૂપિયા આવવાના છે ખબર છે? કોઈની પાસે અંદાજ છે? આંકડો કોઈ એકાદ જણ બોલી શકે? ચાર કરોડ રૂપિયાથી વધારે આવવાના, ચાર કરોડ એક ગ્રામ પંચાયતમાં, ચાર કરોડ. પણ હવે આપણે એક જ વસ્તુ છે કે આપણે જે કામો કરીએ એ ક્વોલિટીવાળા કરીએ, સારા કરીએ, દરેક જણને વિશ્વાસમાં લઈને કરીએ, તો જે પ્રમાણે માન્ય વડાપ્રધાન શ્રી હંમેશા આપણે જો નાની નાની યોજનાઓ બધી બની છે, એ દરેક યોજનામાં નાના માણસનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે અને એ યોજનાનો લાભ મેક્સિમમ છે ગ્રામ પંચાયત સુધી પહોંચે, એના પંચાયત સુધી પહોંચીને જે એ આપ્યો છે. આજે છ સાત લાખ સુધીના મકાનો ગ્રામ પંચાયત લેવલે અહીંયાથી મળ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં. એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ યાત્રા શરૂ કરી છે, એ વિકાસ યાત્રાને હજુ વધારે સારી રીતે આપણે છેક ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા માટે ખૂબ આપણે બધા જો સાથે મળીને કામ કરીશું. માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે ભાઈ આપણે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસથી આપણે આ કાર્યમંત્રથી આપણે કામ કરવા માંગીએ છીએ. અને દિવાળી આવે છે, દિવાળીની અત્યારથી બધાને એડવાન્સમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
પણ કામ કરો એ ક્વોલિટીવાળું કામ કરો, એટલે કે મુખ્યમંત્રી તમામ જે લોકો અને અધિકારીઓ કામ કરતા હોય છે તે લોકો ક્વોલિટીવાળું કામ કરે તેના ઉપર ખાસ કરીને વધારે ધ્યાન આપતા જોવા મળ્યા છે અને ત્યારબાદ તમામ લોકોને દિવાળી પર્વની હાર્દિક શુભકામનાઓ પણ આપી છે.